અમદાવાદમાં પ્રમુખવાણી અમૃત મહોત્સવ જેવા મોટા ઉત્સવ કરીને સંતો હરિભક્તોને દર્શન સુખ આપીને સ્વામીશ્રી તારીખ 16 જાન્યુઆરી 2026ના દિવસે વડોદરા આટલાદરા ખાતે પધાર્યા અને સતત 32 દિવસ સુધી વિવિધ ઉત્સવો જેમાં Mahantswami Maharaj જન્મજયંતિની સાથે સાથે ગિનિસ બુકમાં 2-2 રેકોર્ડ નોંધાવા જેવા મોટા સીમાચિહ્નો પ્રાપ્ત કરીને સ્વામીશ્રી સૌ સંતો હરિભક્તોને પોતાના દર્શન સમાગમનો લાભ આપીને આજરોજ તારીખ 19 ફેબ્રુઆરી 2026ના દિવસે આટલાદરાથી વિદાય લઈ ગાંધીનગર અક્ષરધામ ખાતે પધાર્યા તેનો વિડીયો અહીં આપ સૌ સંતો હરિભક્તો સમક્ષ પ્રસ્તુત.
આવીને સ્વામીશ્રીનું સ્વાગત કરી રહ્યા છે. પૂજ્ય વિશ્વવિહારી સ્વામીને વિનંતી કરીએ.
જય સ્વામિનારાયણ. બધા સુખી થશો.
અંતરાલ બાદ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના પુનઃ દર્શન આપણને થઈ રહ્યા છે. સ્વામી, ગાંધીનગર અક્ષરધામને લીધે ગાંધીનગરના હરિભક્તોને અમને લાભ એ થાય છે કે એના કારણે અવારનવાર અમને પ્રગટ અક્ષરધામનો લાભ આપણને પ્રાપ્ત થતો રહે છે.